જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા એકતા ડેરી ફાર્મ વ્લોગ ચેનલની અંદર. તો આજે અમારા એકતા ડેરી ફાર્મની અંદર ગમોણિયાનું કામકાજ ચાલુ છે અને ગમોણિયામાં રોળો ફોડી નાખ્યો છું અને આમાં પ્લાસ્ટર કરવાનું કામકાજ ચાલુ છે. તો આજે પ્લાસ્ટર પતી જા અને તમે જુઓ કેટલી મસ્ત ગમોણે બનાવીશું. તમે જુઓ અંદર રોળો કમ્પ્લીટ નાખ્યો છું. આ મનીષભાઈનો છોકરો મીટ્ટુ, આનું નામ છે મીટ્ટુ.
મીઠું મીઠું મીઠું.
હા, મીટ્ટુ રહ્યો ને મેઠું બોલે પાછો. આ રોળા તું એ ફોડ્યો? આ રોળો કને ફોડ્યો કે?
હા, એમ કે મેં એમ કે.
હા, રોળો કને ફોડ્યો?
હા, એમ કે મેં ફૂડી એમ કે.
હા, બોલતો નહીં એ રહ્યું. જુઓ મિત્રો, આ ગમણમાં રોળો ફોડી નાખ્યો છું અને આમાં પ્લાસ્ટર થાય આખી ગમણમાં. અને આપણા બાજુમાં ગેલેરી બનાવી હતી, આ ગેલેરીમાં એ રોળો ફોડી નાખ્યો છું. તમે જુઓ મિત્રો, અમારા રમેશભાઈ કારીગર પોણી સોટું છું. ઈકણે કમ્પ્લીટ પ્લાસ્ટર થઈ જા એટલે તોથી ગોડાઉનની અંદર હું તમને બતાવું. શું કરો રમેશભાઈ?
પાણી છાંટું છું.
હા, રમેશભાઈ પોણી સોટું છું. પ્લાસ્ટર કરવાનું?
હા, પ્લાસ્ટર.
હા, મને જવા દેજો તાર.
હા, જો.
આ ગેલેરીની અંદરથી મિત્રો આ છે આપણે ગોડાઉન અને ગોડાઉનમાં અમો ચાર પૂળો બધું જે ગાયો ભેંસોને ખાવા માટે જે ખોરાક પડ્યો છે હોય કે ખોણ ચાર બધું એમાંથી લઈને અને અહીંથી આવવાનું. આ ગેલેરી છે, ગેલેરીમાંથી આવી અને આ ગમણ છે, એક નખતું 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 હેડી જવાનું. કોઈ લાઈનસર જે પશુ આવશે, ગાય આવે ભેંસ આવે, લાઈનસર બાંધવામાં આવશે. અને અમારે પ્રતીક, પ્રતીક ફાવતણ આ રોળો કને ફોડે કે કને? શું નામ યુવાનું? મનીષભાઈ, મનીષ કાકા. ભાઈ નહીં, શું કહેવાય? મનીષ કાકા. મનીષ કાકાએ રોળો ફોડ્યો. તો વિડીયોમાં બન્યા રહો. અને અમારે કપચી થોડી લાવવાની છે, થોડી રેતી લાવવાની છે, ખૂટી છે તે, તો એના માટે ટ્રેક્ટર બોલાવ્યું છે. તો ટ્રેક્ટર આવે છે, તો ટ્રેક્ટરમાં કપચી રેતી લાવીએ, તમને બતાવો. જય માતાજી. તો મિત્રો, કપચીનો એક ફેરો ભરાઈને આમાં હા અમારા કરણભાઈએ ભરી કાઢ્યો છે ફટાફટ ફેરો કપચીનો.
હું ટોકર વાળો.
આ બધી કપચી પડી હતી ધોળી, એનો ફેરો ભરી કાઢ્યો અને અમે જાય છે આપણે એકતા ડેરી ફાર્મની અંદર ફેરો ખાલી કરવા માટે. તો તમે વિડીયોમાં બન્યા રહો, હું તમને બતાવું કે કઈ જગ્યાએ આ ફેરો ખાલી થશે. તો વિડીયોમાં બન્યા રહો. અમે 100 જણા હતા, થાક લાગ્યો, બોલો તાપ તાપ થઈ ગયા. કયો એક કલાક થયો કમ્પ્લીટ એક ફેરો ભરતા ભરતા, તાને એક ટોલું કમ્પ્લીટ આ ભરી રાખ્યું. પ્રતિકને પ્રતિક બધાએ મદદ કરાવી, અમારા રણજીતભાઈએ બધાએ મદદ કરાવીને આખું ફેરો અમે ભરી દીધો અને અમે હેડ્યા છીએ. તો વિડીયોમાં બન્યા રહો, હું તમને બતાવું. જય માતાજી.
તો મિત્રો, ટ્રેક્ટર ફસાઈ ગયું છે, અડધી કપચી ખાલી કરી છે અને અમે નીકળે છે, તમે જુઓ. તો જય માતાજી મિત્રો, પોણી આવી ગયું છે કેનાલનું અને અમાર પ્રતીક બાર નેકર કે લે, બાર નેકર કે બાર નેકર, લુગડો બગાડ્યા વગર. જોજો શો આરોટ, એક મગરના ગોળી આરોટ. બાર નેકર, એ બાર નેકર લે. અલ્યા પેલો ગણવેશ બગર છે, તાર મમ્મી મહી નાખશે, બાર નેકર. જોજો હમુર દે મોનતો નહીં. એ બાર નેકર, હું નહીં નેકર કે બાર. કેનાલનું પોણી વાળ્યું તું કોકને એરંડોમાં, તે ફાટી ગયું હતું, વાયકણ ચાલુ થઈ ગયું છે. અને તમે જુઓ મિત્રો, હું તમને બતાવું, આમાં આપણે એકતા ડેરી ફાર્મની અંદર જે ગેલેરી બનાવી અને જે ભેંસો માટે ગમોણો બનાવી એ સેવી બની જઈ, તૈયાર થઈ જઈ છે. તમે જુઓ જો મિત્રો, કાલે તો પ્લાસ્ટર બાકી હતું, આજે પ્લાસ્ટર થઈ ગયું કમ્પ્લીટ. આ ગેલેરી કમ્પ્લીટ થઈ જઈ. આ ગમણ ભેંસો, ગાયો ભેંસોને ચાર ચાર પૂરો ખાવા માટે ગેલેરી બધું કમ્પ્લીટ થઈ ગયું. તો જુઓ મિત્રો, આ અત્યારે શીલોનું માપ લીધું તો કમ્પ્લીટ 13 ગાયો ભેંસો કમ્પ્લીટ 50 ફૂટ લંબાઈ હોય તો 13 ગાયો ભેંસો આવી જાય, 13 શીલા આવશે. માપ લીધું. આ આપણો દરવાજો જે આપણે ગોડાઉનમાં એ જે પૂળા હોય, પછી લીલું હોય, ઘાસ હોય, ગમે તે બધું ગોડાઉનની અંદર મેલ્યું હોય એ લઈ અને સીધું આવી અને એકણ ગમણમાં નાખી દેવાનું. એકણ ભેંસ આવશે, ગાય આવશે, એને ખાવા માટે બારે બાર. જુઓ, આ ગોડાઉનમાં એ મિત્રો રોડો ફોડી નાખ્યો છું ને બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. આમાં ખાલી માલ પાથરવાનો બાકી છે, પ્લાસ્ટર કરવાનું બાકી છે. પ્લાસ્ટર કાલે થઈ જશે અને બધું કમ્પ્લીટ થઈ જાય. કોમેન્ટમાં જણાવજો કે આપણે એકતા ડેરી ફાર્મ તમને કેવું લાગ્યું અને અમારા કારીગરોનું કોમ કેવું લાગ્યું, માલ સામાન કેવો વાપરું છું, સિમેન્ટ કેવો વાપરું છું, પછી રેતી કેવી વાપરું છું અને યુવાની કારીગરી કેવી છે એ કોમેન્ટ કરજો. જુઓ, અને આમાં હું તમને બતાવું આપણે એકતા ડેરી ફાર્મની ઓયડી, એમાં પ્લાસ્ટર ચાલુ જ છે. આ આગળ દિવાલે પ્લાસ્ટર થઈ ગયું કમ્પ્લીટ, દરવાજે અંદર પ્લાસ્ટર થોડું બાકી છે તે ચાલુ હ. જો મિત્રો, અમારા મનીષભાઈ ને ભણોભાઈ બે જણા પ્લાસ્ટરનું કામકાજ કરું છું. આ પેલી દિવાલ આખી પતી જઈ, આ દિવાલે આખી પતી જઈ ના આ બાકી છે તો એ રીએ પતી જા. કોમ કેવું લાગ્યું અને અમારો એકતા ડેરી ફાર્મનો વ્લોગ તમને ગમ્યો હોય તો અમારી એકતા ડેરી ફાર્મ વ્લોગ ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સુધી પહોંચાડજો. જય માતાજી.